પશ્ચિમ રેલવેના જનરલ મેનેજર વિવેક ગુપ્તા દ્વારા સાબરમતી, કલોલ અને મહેસાણા સેક્શનનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. જનરલ મેનેજર દ્વારા સાબરમતીથી પાલનપુર સુધીના રેલવે ટ્રેક, લેવલ ક્રોસિંગ અને સેક્શન વર્કની બારીકાઈથી તપાસ કરવામાં આવી હતી. આ મુલાકાત દરમિયાન જનરલ મેનેજર વિવેક ગુપ્તાએ ટ્રેક પર કામ કરતા કર્મચારીઓ સાથે સીધો સંવાદ કરી સુરક્ષા અને સલામતીના નિયમો અંગે માર્ગદર્શન આપ્યું હતું. સાથે જ રેલવેના વિવિધ નવા બિલ્ડિંગો અને ઓફિસોના ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સ્થાનિક અગ્રણીઓ દ્વારા આંબલિયાસણ વિજાપુર બ્રોડગેજ લાઇન અને અંડરબ્રિજની મહત્વની માંગણીઓ રજૂ કરવામાં આવી હતી. રાજ્યસભાના સાંસદ મયંક નાયકે આ અંગે ખાતરી આપી હતી કે અંડરબ્રિજ અને ટ્રેન સુવિધા બાબતે રેલ મંત્રી સાથે ચર્ચાઓ ચાલી રહી છે અને ટૂંક સમયમાં જ આ અંગે સકારાત્મક નિર્ણય લેવામાં આવશે.
ખાસ કરીને જીએમએમ રેલવે મુલાકાત છે, કયા મુદ્દા ધ્યાનમાં રાખીને આપની શું રજૂઆત છે?
આજે રેલવેના જીએમ સાહેબ અને ડીઆરએમ સાહેબ સહિતની આખી ટીમ જેના વાર્ષિક ઇન્સ્પેક્શન હોય છે એ અંતર્ગત નવા ડેવલપમેન્ટ અંતર્ગત જોવા માટે અને રેલવે દ્વારા વધુમાં વધુ સેવા કેવી રીતે આપી શકાય એના પરીક્ષણ માટે આજે અહીંયા મહેસાણા ખાતે પધાર્યા છે. આપ સૌને મારે જાણકારી એટલા માટે આપવી છે કે મહેસાણાના સાંસદ તરીકે અમે લોકોએ મહેસાણા એક અને બેને જોડતો રોડ અને બ્રિજ એ આખો બનાવવા માટેની સેન્કશન પણ રેલવે દ્વારા એનું પરીક્ષણ વગેરે થઈ ગયું છે. આપણા ટીબી રોડ ઉપરની જે આરયુબી બે પાસ થયેલા છે એનું કામ પણ ટૂંક સમયમાં શરૂ થનાર છે. આવનારા દિવસોની અંદર રેલવે દ્વારા અહીંયા જે પ્લેટફોર્મની અંદર એક રેસ્ટોરન્ટ, એક મોલ આપણા મહેસાણા શહેરના પણ અંદર બનવાનો છે. રેલવે દ્વારા આખું આધુનિકીકરણ મહેસાણાથી અંબાજી આબુ રોડ સુધીની નવી લાઇનનું પણ કામ ચાલી રહ્યું છે. એટલે માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને આપણા રેલવે મંત્રી અશ્વિનીજી જે પ્રકારે આખા દેશમાં રેલવેનું નેટવર્ક તૈયાર કરી અને લોકોની સુખાકારી થાય, લોકોને રેલવે દ્વારા વધુમાં વધુ પ્રવાસ થાય અને પર્યાવરણની પણ જાળવણી થાય, એટલે ઇલેક્ટ્રિક માધ્યમથી સો સો ટકા જ્યારે રેલવે આખા દેશમાં થઈ ગયું છે ત્યારે મહેસાણા જિલ્લા અને મહેસાણાની આજુબાજુમાં જેટલા પણ ખેડૂતોના પણ પ્રશ્નો છે એના માટે રેલવે સકારાત્મક રીતે એના ઉકેલ માટે તૈયાર છે. જે આરયુબીના પ્રશ્નો છે એના માટે પણ રેલવે માટે ની સકારાત્મક ભૂમિકા છે. એટલે કુલ મિલાવીને રેલવે અને પ્રજાજનો બંને સાથે મળી અને દેશના વિકાસમાં કેવી રીતે સહભાગી થઈ શકાય એના માટેનો આખો માન્ય જીએમ સાહેબ અને ડીઆરએમ સાહેબ સાહેબના અધિકારીઓનો આજે પ્રવાસ છે. જિલ્લાના ધારાસભ્યશ્રીઓ પણ આજે ઉપસ્થિત છે. અમારા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સહિતના લોકો, ડીઆરયુસીસીના, ઝેડઆરયુસીસીના પદાધિકારીઓ પણ અહીંયા ઉપસ્થિત છે. કુલ મિલાવીને રેલવે દ્વારા ભારતના ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં અને પબ્લિક ટ્રાન્સપોર્ટેશનમાં વધુમાં વધુ લોકો ઉપયોગ થાય, સુખાકારી થાય અને ઝડપી ટ્રેનોનો લોકોને લાભ મળે એના માટે જે રેલવે તંત્ર માન્ય પ્રધાનમંત્રીજી અને અશ્વિની વૈષ્ણવજી જે પ્રયત્ન કરી રહ્યા છે, એમાં રેલવે મંત્રાલય એના ટાર્ગેટો પૂર્ણ કરવા માટે સતત પ્રયત્નશીલ છે અને એના ભાગરૂપે આજે જીએમ સાહેબ મહેસાણા પધાર્યા છે. વિકાસ થતો હોય ત્યારે પ્રશ્નો આવવા સહજ ભાવ છે. પ્રશ્નોનું નિરાકરણ તંત્ર સાથે બેસી, હમણાં જ આંબલિયાસણની વાત કરી તો આંબલિયાસણનો પ્રશ્ન અમે સાંસદ તરીકે મેં અને આપણા માન્ય લોકસભાના સાંસદ હરિભાઈ બંને સાથે મળી અને જે પ્રજાના પ્રશ્નો છે વિસ્તારના એ રેલવે સમક્ષ મૂકેલા છે અને રેલવે તંત્ર એના પ્રશ્નોનો ઉકેલ લાવે જ છે. પરંતુ જે સમય મર્યાદાની અંદર એ રેલવેના પ્રશ્નોની કેટલીક સમય મર્યાદા હોય છે, રેલવેનું તંત્રની કામ કરવાની એક પદ્ધતિ, ચોક્કસ પદ્ધતિ છે. એના કારણે જ્યારે કડીનો પ્રશ્ન હતો તો કડીના પ્રશ્નને પણ ઉકેલ માનનીય રેલવે મંત્રી દ્વારા અને જીએમ સાહેબ ને ડીઆરએમ સાહેબ દ્વારા ઉકેલાયો. એટલે આવા તમામ પ્રશ્નોનો ઉકેલ રેલવે તંત્ર પ્રજા સાથે સુખાકારી રીતે કેવી રીતે રહી શકાય, લોકોને સુવિધા આપવા માટે રેલવે છે, લોકોને દુખી કરવા માટે રેલવે નથી. એટલે પ્રશ્નો તો આવવાના, પણ એનો ઉકેલ સકારાત્મક લાવવામાં રેલવે તંત્ર હંમેશા પ્રજાની પડખે હોય છે.
Thank you.
नमस्कार। जैसा आपको मालूम है, आज अहमदाबाद से लेकर पालनपुर तक जो एक रेलवे के संरक्षा और सुरक्षा के मद्देनज़र हम लोग साल में एक बार वार्षिक निरीक्षण करते हैं, उसी के तहत पूरे सभी स्टेशंस का सुबह आप साबरमती से हम लोगों ने शुरू किया था नौ बजे से और पालनपुर तक सभी स्टेशंस का ट्रैक का ट्रैक के जो भी इम्पोर्टेंट फीचर्स होते हैं, जैसे ब्रिज है, लेवल क्रॉसिंग है, टर्नआउट है, कर्व्स हैं, उन सभी का बहुत ही विस्तृत निरीक्षण का एक प्रोग्राम तैयार किया गया है। उसी के तहत हम सभी अपने हेडक्वार्टर के सभी सीनियर ऑफिसर के साथ और मंडल रेल प्रबंधक और उनकी टीम के साथ आज यहाँ निरीक्षण कर रहे हैं। माननीय सांसद और माननीय विधायक भी यहाँ पर मौजूद हैं महसाना में। और मुझे आप लोगों को बताते हुए खुशी है कि अभी हाल ही में हम लोगों ने अधिराज मोती से बीजापुर से अमलासन ये पूरे ट्रैक का जो सी आर एस इंस्पेक्शन होता है वो कंप्लीट कर लिया है और बहुत जल्द ही वो सेक्शन पर भी हम लोग प्लानिंग करेंगे एक दोबारा से जो कन्वर्टेड सेक्शन है ब्रॉड गेज के ऊपर नई ट्रेन स्टार्ट करने का। और इस सेक्शन में जो डबल लाइन पूरी हो गई है, महसाना से पालनपुर कंप्लीट हो चुकी है, वहाँ पे डी एफ सी की लाइन भी बनी हुई है, उनमें भी हमारा ट्रैफिक का आवागमन काफ़ी सुचारू रूप से चल रहा है। उसकी वजह से भी हमारा कुछ कैपेसिटी अवेलेबल है। हम उसकी पूरी एक बृहद प्लानिंग कर रहे हैं कि इस सेक्शन में और एडिशनल हम लोग कितनी ट्रेन चलाई जा सकती है। लेवल क्रॉसिंग गेट्स होते थे पहले, उनकी जगह आर ओ बी और are you B उन दोनों का हम लोगों ने एक प्लान तैयार किया है। जहाँ भी इस तरह की समस्या है, जनप्रतिनिधियों की डिमांड भी रहती है और वैसे भी हमें भी पता रहता है कि जहाँ पुरानी लेवल क्रॉसिंग है, गाड़ियों की संख्या बढ़ गई है, ट्रैक्स की संख्या बढ़ गई है, उसके मद्देनज़र यात्रियों को के साथ की सुरक्षा भी सुनिश्चित होती है आरओबी बनाने से, आरयूबी बनाने से, और जो हमारे किसान भाई हैं उनको भी आवागमन में किसी समय भी रेल की वजह से रुकने की आवश्यक ज़रूरत ना पड़े, उसके लिए हम लोग पूरा प्लानिंग कर रहे हैं। और अभी तो रेलवे ने ये डिसाइड कर लिया है कि पूरा फंडिंग भी रेलवे खुद करेगा। एलसी एलिमिनेशन, जो लेवल क्रॉसिंग एलिमिनेशन का एक हम लोगों ने लक्ष्य रखा है, माननीय प्रधानमंत्री और माननीय रेल मंत्री का जीरो लेवल क्रॉसिंग का एक प्लानिंग तैयार किया हुआ है, उसके तहत सारे लेवल क्रॉसिंग्स पर या तो आरओबी या आरयूबी बनाने की एक पूरी योजना तैयार की गई है।